નમસ્કાર મિત્રો, સ્વાગત કરું આપ સૌનું ફરીથી એક નવા વિડીયોની અંદર. આજના વિડીયો હું તમને બતાવીશ કે તમે ઇન્સ્ટાગ્રામ ઉપર રીલ્સ કેવી રીતે અપલોડ કરી શકો. ઓકે, તો વિડીયોને તમે પૂરો દેખજો. તો સૌપ્રથમ આપણે અહીંથી ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી લઈશું. ઓકે, મેં અહીંથી ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને ઓપન કરી લીધી છે. કંઈક આ પ્રકારની આપણી ઇન્સ્ટાગ્રામની આઈડી અહીંથી આવી ચૂકી છે. તો હવે શું કરવાનું છે? હવે આપણે આની અંદર રીલ્સ અપલોડ કરવા માટે શું કરવાનું? તમે ઇન્સ્ટાગ્રામ ઓપન કરશો એટલે તમને એક અહીંથી પ્લસનું આઇકન જોવા મળશે, જેની ઉપર તમારે સિમ્પલ ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા પછી મિત્રો તમને આની અંદર પોસ્ટ, સ્ટોરી અને રીલ્સનું ઓપ્શન મળશે. તો આ રીતે રીલ્સ લખેલ છે તેની ઉપર આ રીતે ક્લિક કરી દેવાનું રહેશે. તેની ઉપર ક્લિક કર્યા પછી તમારી ગેલેરીમાં જે બી વિડીયોઝને ફોટાસ હશે તે બધા અહીંથી આવી જશે. ત્યાર પછી જો તમારે કેમેરામાંથી શૂટ કરવાની હોય તો આ કેમેરાનું ઓપ્શન પણ તમને મળી જશે. ઓકે, પણ હાલમાં તો મિત્રો આપણે જે આપણા મોબાઈલની અંદર વીડિયો છે તેને આપણે પોસ્ટ કરવાનું છે એઝ અ રીલ. તો શું કરીશું, તેના માટે આ રીતે અહીંથી એક વીડિયો આપણે સિલેક્ટ કરીશું. આ રીતે મિત્રો એક વીડિયો મેં સિલેક્ટ કરી લીધો છે. ત્યાર પછી શું કરવાનું રહેશે, તમે આની અંદર આ જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી અને મ્યુઝિક એડ કરી શકો છો. તેને અહીંથી ડબલ એનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી તમે આની અંદર લખી પણ શકો છો. જે બી તમારે ટેક્સ્ટ લખવાનું હોય રીલ્સની અંદર તે આ રીતે તમે વિડીયોની અંદર લખી શકો છો અહીંથી. ઓકે, આ રીતે લખ્યા પછી તમે આની ફોન્ટની બધું અહીંથી ચેન્જ કરી શકો છો ડાયરેક્ટ. તેને અહીંથી ડન ઉપર ક્લિક કરીશું એટલે આ રીતે આપણું ટેક્સ્ટ રીલ્સની ઉપર અહીંથી આવી જશે. ઓકે, આટલું કર્યા પછી તમે આની અંદર વધુ એક ક્લિપ તમારે એડ કરવાની હોય તો એડ ક્લિપ ઉપર ક્લિક કરી અને તમે ક્લિપ પણ એડ કરી શકો છો. તેને આપણે અહીંથી નેક્સ્ટ ઉપર ક્લિક કરીશું. ત્યાર પછી મિત્રો રીલ્સમાં જે થંબનેલ હોય છે મિત્રો તે પણ તમે આની અંદર એડ કરી શકો છો. તેના માટે અહીંથી એડિટ કવર ઉપર ક્લિક કરી અને એડ ફ્રોમ કેમેરા રોલ ઉપર ક્લિક કરીને તમે આની અંદર થંબનેલ એડ કરી શકો છો. ત્યાર પછી અહીંથી તમારે કેપ્શન લખવાનું રહેશે, જે બી રીલ્સ વિશે માહિતી હોય તે તમારે અહીંથી લખી દેવાની રહેશે. ત્યાર પછી હેશટેગ એડ કરવા માટે તમારે શું કરવાનું છે, સૌપ્રથમ આ જે હેશટેગનું સિમ્બોલ છે તે ક્લિક કરી અને તમારે આ રીતે અહીંથી હેશટેગ તમે એડ કરી શકો છો. જે બી તમારા રીલ્સ વીડિયો હોય તેના રિલેટેડ તમારે હેશટેગ આની અંદર એડ આ રીતે કરી દેવાના રહેશે. જેમ કે આપણે ગુજરાતી છે તો આ રીતે હું ગુજરાતી ઉપર આ રીતે તો આ રીતે હું ગુજરાતી ટાઈપ કરીશ એટલે તમારી સમક્ષ અહીંથી બધા હેશટેગ આવી જશે, જેની ઉપર ક્લિક કરીને તમે આ રીતે હેશટેગ આની અંદર એડ કરી શકો છો. ત્યાર પછી આ જે ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરીને આની ઉપર ક્લિક કરીને મિત્રો તમે ટેગ કરી શકો છો. કોઈ પણ વ્યક્તિને તમારે ટેગ કરવાનું હોય તો આ જે ટેગ પીપલ લખેલ છે તેની ઉપર ક્લિક કરી અને તમે ટેગ પણ કરી શકો છો તમારા રીલ્સની અંદર. ત્યાર પછી મિત્રો એડ લોકેશન, તમારે લોકેશન નાખવાની હોય રીલ્સની અંદર તો તમે લોકેશન પણ એડ કરી શકો છો. ફેસબુક ઉપર શેર પણ કરી શકો છો. તેને તમારે અહીંથી શેરનું ઓપ્શન છે તેની ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો આપણી જે રીલ્સ છે તે અહીંથી શેર થઈ ચૂકી છે, તમે દેખી શકો છો. આપણી રીલ્સ અહીંથી આવી ચૂકી છે, હેશટેગ પણ આવી ચૂક્યા છે. તો મિત્રો આ રીતે તમે રીલ્સને અપલોડ કરી શકો છો ઇન્સ્ટાગ્રામ ઉપર. વીડિયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા મિત્રો જોડે શેર કરી દેજો અને આવા જ વીડિયો માટે ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને જો તમે ફેસબુક ઉપર જોઈ રહ્યા છો તો ફેસબુક પેજને ફોલો કરી દેજો.